નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મુખ્યમંત્રી Gyan Sadhna મેરિટ જે આવ્યું તે મેરિટ લિસ્ટમાં જે પણ વિદ્યાર્થીઓનું નામ આવ્યું છે તેવા તમામ વિદ્યાર્થીઓને પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન. અને જે વિદ્યાર્થીઓનું નામ આવ્યું છે હવે તેમને આગળ શું પ્રોસેસ કરવાની છે, તે વિદ્યાર્થીઓએ આગળ જે રજીસ્ટ્રેશન છે તે કઈ વેબસાઇટ પર કરવાનું છે, તેમજ રજીસ્ટ્રેશન ચાલુ થયું છે કે નહીં અને રજીસ્ટ્રેશન કેમ કરવાનું રહેશે તે અંગે પણ વાત કરવાની છે આપણે. તો ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હા, હજુ સુધી વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલને જોઈન ના કરી હોય તો એ પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો આપણે વધુ સમય ના લઈને વીડિયો શરૂ કરીએ છીએ. તો મિત્રો, આ તમને જે પોર્ટલ જોવા મળે છે G double S Y G U A J dot in, આ વેબસાઇટ છે. તમને અહીંયા તમને બધી સ્કીમો જોવા મળે છે, Gyan Sadhna, જ્ઞાન સેતુ, ત્યાર પછી Gyan Shakti residential school, tribal school, Raksha Shakti school અને એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ. તો જે Gyan Sadhna છે આ તમને જોવા મળે છે અને જે બાકીની જે નીચેની સ્કીમો છે તે સીઈટી અંગેની સ્કીમો છે. આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીનું મેરિટ લિસ્ટમાં નામ આવી ગયું છે તો તેમને છે મિત્રો તમને જોવા મળે છે, તેમને શું પ્રોસેસ કરવાની છે. એ તમને જોવા મળે છે Gyan Sadhna મેરિટ સ્કોલરશીપ યોજના. એમાં તમને વિદ્યાર્થી રજીસ્ટ્રેશન બે હજાર પચીસ આ પ્રકારનો તમને એક ઓપ્શન જોવા મળે છે. હવે આપણે આના પર ક્લિક કરીશું તો તમને અહીંયા તમને જોવા મળે છે એક ફોર્મ જોવા મળે છે. હવે આમાં તમને જોવા મળે છે કે રજિસ્ટ્રેશનનો સમય સમાપ્ત થઈ ગયેલ છે. હવે આ છે રજીસ્ટ્રેશન બે હજાર અને ચોવીસનું હતું, જે વિદ્યાર્થી પરીક્ષા આપી બે હજાર ચોવીસની અંદર તે વિદ્યાર્થીને રજીસ્ટ્રેશન કરવાનું હતું તેમનું છે. હજુ સુધી બે હજાર પચીસનું છે તે એ અપડેટ થયું નથી મિત્રો. એ તમે જોઈ શકો છો બે હજાર પચીસ લખેલું છે, પરંતુ હજુ સુધી વેબસાઇટમાં જે અપડેટ થયું નથી. જે વિદ્યાર્થી મેરિટમાં નામ આવી ગયું છે તો હવે તે વિદ્યાર્થીઓને ફાઇનલ મેરિટ લિસ્ટમાં નામ લાવવા માટે કહેવાનો મતલબ એમ છે કે જે વિદ્યાર્થીને હાલમાં કામચલાઉ મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે, હજુ સુધી જે ફાઇનલ લિસ્ટ છે તે આવ્યું નથી. હજુ એક ફાઇનલ લિસ્ટ આવશે, ફાઇનલ લિસ્ટમાં તમારું નામ આવશે તો જ તમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. તમે રજીસ્ટ્રેશન કરશો, રજીસ્ટ્રેશન કર્યા પછી તમારે જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય છે ડોક્યુમેન્ટ બી અપલોડ કરવાના રહેશે. તમારી બધી જ માહિતી જો સચોટ અને સાચી હશે તો તમારું ફોર્મ વેરીફાઈ થશે. વેરીફાઈ થયા પછી તમારું છે તે ફાઇનલ મેરિટ યાદીમાં નામ, ફાઇનલ મેરિટ યાદીમાં જે તમારું છે સિલેક્શન થશે અને ફાઇનલ લિસ્ટમાં તમારું નામ આવશે તો જ તમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. ડોક્યુમેન્ટની વાત કરું તો મિત્રો ગઈ સાલ અને એની આગલી સાલ બે સાલ તો હું તમને જણાવું તો ડોક્યુમેન્ટમાં એક તો જે આવકનો દાખલો હોય છે તે તેમાં ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજારની આવકનો આવક સુધી મર્યાદિત છે અને જે શહેરી વિસ્તાર છે તેમાં એક લાખ ને પચાસ હજાર સુધીની આવક મર્યાદિત એટલે કે મર્યાદા છે. આટલી આવક મર્યાદા બે સાલ તો હતી. હવે આ વખતે કંઈ અપડેટ થયું નથી હજુ સુધી કે આ વખતે આટલે જશે, શ્યોર કહેતો નથી, પરંતુ બે વખત જે બે સાલ હતું તે આ જ હતું. વાત કરું આવકના દાખલા પછી જાતિના દાખલાની, એટલે કે જે જાતિનો દાખલો છે તે પણ ફરજિયાત જોઈશે. જાતિનો દાખલો છે તે વિદ્યાર્થીનો ચાલશે અથવા વાલીનો પણ ચાલશે. જો વાલીનો વિદ્યાર્થીનો દાખલો નથી તો બેટર રહેશે કે તમે વિદ્યાર્થીનો દાખલો છે તે કઢાવી લેજો અને તે આગળ જતાં પણ કામ આવશે. મિત્રો, બીજી વાત કરું કે જાતિનો દાખલો છે તે જનરલ કેટેગરી માટે હોતો નથી. ઓબીસી અને જે એસસી એસટી કેટેગરીના બાળકો છે તેવા તમામ બાળકોએ જાતિનો દાખલો જોઈશે, કારણ કે જે અનામતનો લાભ લેવા માટે જાતિનો દાખલો જોવે છે. તો જાતિનો દાખલો, ત્યાર પછી આવકનો દાખલો અને એક વિદ્યાર્થી પ્રવેશ પ્રમાણપત્ર હોય છે તે તમારે ધોરણ નવની તમે જે શાળામાં એડમિશન લો છો તે શાળામાં સહી સિક્કા કરાવવાના હોય છે, તે પ્રવેશ પ્રમાણપત્ર પણ આવશે. તે તેની જે પીડીએફ છે તે હું મૂકી દઈશ, તમારે ચિંતા કરવાની જરૂર નથી. તે પ્રમાણપત્રમાં બધી વિગતો ભરીને તમારે અપલોડ કરવાનું હોય છે. તો રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તે અંગેનો વિડીયો પણ આપણી ચેનલમાં તમને મળી જશે. એટલે કે આપણે જ્યારે પણ રજીસ્ટ્રેશન ચાલુ થશે તો એ રજીસ્ટ્રેશન અંગેનો વિડીયો છે આપણી યુટ્યુબ ચેનલમાં મૂકી દઈશું, તો એટલે માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને આપણે જે ચેનલ છે વધુમાં વધુ તમે શેર પણ કરજો મિત્રો. તો હવે તમારે શું કરવાનું છે મેં તમને કહી દીધું છે. હાલ પૂરતું કંઈ કરવાનું નથી. રજિસ્ટ્રેશનમાં હજુ લગભગ થોડા દિવસોમાં રજિસ્ટ્રેશન ચાલુ થઈ જશે અને રજિસ્ટ્રેશન માટે જે વિદ્યાર્થીઓનું કામચલાઉ લિસ્ટમાં નામ આવ્યું છે, લગભગ સાઠ હજાર ઉપર વિદ્યાર્થીઓના નામ આવે છે. હવે એમાંથી બધાને કંઈ સ્કોલરશીપ મળવાપાત્ર થશે નહીં. સ્કોલરશીપ છે તે ફક્ત પચીસ હજાર વિદ્યાર્થીઓને જ મળવાપાત્ર થશે અને જે બાકીના વિદ્યાર્થીઓ છે તેમને છે સ્કૂલ પસંદગી માટે પણ તેમને ઓપ્શન આપવામાં આવશે. એટલે કે જે વિદ્યાર્થીઓને મફતમાં અભ્યાસ કરવો છે તે વિદ્યાર્થીઓને પણ શાળા પસંદગી કરવાનું આવશે, એટલે કે તેમને શાળામાં એડમિશન તેઓ લઈ શકે છે અને બાકીના જે વિદ્યાર્થીઓ છે તેમાં આદર્શ નિવાસી શાળામાં પણ એડમિશન મળી શકે છે મિત્રો. તો હવે તમારે કંઈ પણ ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો Gyan Sadhna scholarship રિલેટેડ. તો મિત્રો, આજનો આપણો વિડીયો એ તમને ગમ્યો હોય તો તમે વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ વધુમાં વધુ શેર કરજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, મળે છે એક નવા વિડીયોમાં.